નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ તમામ પેન્શન ધારકો માટે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં આ કામ ફરજિયાત કરવું પડશે, નહીંતર આવતા મહિનાથી તમારું પેન્શન સાવ બંધ થઈ જશે. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં આપણી ચેનલ પર એટલે Gujarati Sahitya with Nikunj channel પર જો પહેલીવાર આવી રહ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને પણ લાઇક કરી લેજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ, અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં પેન્શન ધારકોને આ કામ ફરજિયાત કરવાનું રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો કર્મચારીએ નોકરી પછી પેન્શન સુરક્ષા આપવામાં આવે છે. આનાથી કર્મચારી નોકરી પછી કોઈ પણ ચિંતા વગર પોતાનું જીવન જીવી શકે છે. કર્મચારીઓ લાંબા સમયથી જૂની પેન્શન યોજના માટે અવાજ ઉઠાવી રહ્યા છે. અત્યાર સુધી જે કર્મચારી તેનાથી વંચિત છે તેને મને ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા રાહત આપવામાં આવી છે. તમને આ પોસ્ટ આ વિશે જાણવા જોઈએ છે કે તમે આ વિશે વિગતવાર માહિતી મેળવવા માગતા હોય તો આ પોસ્ટનો અંત સુધી વાંચો મિત્રો. ઓર્ડર અને એકાઉન્ટ્સ બંધ કરવા માટે નવી શરતો આવી છે. અહીંયા રાજ્ય મંત્રીમંડળ મંગળવારે પોતાની બેઠકમાં એક મહત્વપૂર્ણ ઠરાવ પસાર કર્યો છે. આ નિર્ણય મુજબ નિમણૂક અધિકારી આદેશ આપવાની નવી તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. એનપીએસ ખાતું ખોલવાની સમયમર્યાદા પણ લંબાવવામાં આવી છે. એને અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી લંબાવવામાં આવી છે. આનો અર્થ એ થયો કે જૂની જાહેરાતો દ્વારા નિમણૂક પામેલા કર્મચારીઓ નાણાકીય સુરક્ષા મેળવવાની છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ, ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં તક ઉપલબ્ધ રહેશે. તો સરકારે સ્પષ્ટતા કરી છે કે અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસ પહેલાં જાહેરાત કરાયેલા પદો પર નિયુક્ત કરાયેલા કર્મચારીઓને હવે બીજી તક આપવામાં આવશે. પાત્ર કર્મચારીઓ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી જૂની પેન્શન યોજના વિકલ્પ પસંદ કરી શકશે. અગાઉ આ સમય મર્યાદા એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી નક્કી કરવામાં આવી હતી, પરંતુ ઘણા લોકો આ પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા ન હતા, તેથી સમય મર્યાદા લંબાવવામાં આવી છે. તો મિત્રો, અહીં માહિતી જોવા મળી છે, ત્રીસ સપ્ટેમ્બર સુધી તક ઉપલબ્ધ કરવામાં આવશે મિત્રો. અઠ્યાવીસ માર્ચ બે હજાર પાંચ પહેલાં જે કર્મચારીઓ છે તેઓને કર્મચારી બીજી તક આપવામાં આવશે. પાત્ર કર્મચારીઓને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી જૂની પેન્શન યોજના યોજના વિકલ્પ પસંદ કરી શકશે. અગાઉ આ સમય મર્યાદા પહેલાં મિત્રો એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી નક્કી કરવામાં આવી હતી મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ, આ નિર્ણય કર્મચારીઓની લાગણીઓ સાથે સંબંધિત છે.
આ નિર્ણય ફક્ત વહીવટી પરિવર્તન નથી, પણ હજારો પરિવારોને ભવિષ્ય સાથે પણ સંકળાયેલો છે. મિત્રો, કર્મચારીના સંગઠનો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે કે જૂની જાહેરાત હેઠળ આવતા લોકોને ઓપીએસનો લાભ મળવો જોઈએ. હવે સરકાર આ પગલાંથી ઘણા પરિવારને રાહત મળવા જઈ રહી છે. તો મિત્રો, જે નિર્ણય લેવામાં આવ્યો છે કર્મચારીની લાગણીઓ સાથે સંબંધિત કર્યું છે, કારણ કે જે નિર્ણય છે ફક્ત વહીવટી પરિવર્તન નથી, પરંતુ હજારો પરિવારોનું ભવિષ્ય સાથે સંકળાયેલો છે. કર્મચારીના સંગઠનો લાંબા સમયની માંગ કરી રહ્યા છે કે જૂની જાહેરાત હેઠળ આવતા લોકોને ઓપીએસનો લાભ મળવો જોઈએ અને સરકાર પગલાંથી ઘણા પરિવાર રાહત મળવા જોઈએ. મિત્રો, ત્યારબાદ સરકાર અંતમાં સંદેશ આપ્યો છે કે સરકાર હવે એક મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે. રાજ્ય સરકારે સ્પષ્ટ પણ કહ્યું છે કે કોઈ સમય મર્યાદા લંબાવવામાં આવશે નહીં, તેથી લાયક કર્મચારીઓને વિલંબ કર્યા વિના વિકલ્પ પસંદ પસંદ કરવો જોઈએ. સરકારે એમ કહ્યું છે કે પ્રક્રિયા સંપૂર્ણપણે સરળ અને પારદર્શક રાખવામાં આવશે મિત્રો, અને સંપૂર્ણપણે સરળ અને પારદર્શક રાખવામાં આવશે. સાથે સાથે અંતમાં એ પણ જોઈ લઈએ કે આમાંથી કોઈ પણ કોઈને પણ કોઈ સમસ્યા સામનો ન કરવો પડે મિત્રો, તે પણ સુવિધા કરવામાં આવી છે. તો આ તે મિત્રો આજની મહત્વપૂર્ણ update. Thank you very much watching video.